영적 성지순례라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살펴보겠습니다.
આવો આપણે આત્મિક પવિત્ર ભૂમિની તીર્થયાત્રા ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ. ખ્રિસ્તી ધર્મમાં તેઓ તીર્થયાત્રા માટે ક્યાં જાય છે?
기독교 중에서는 성지순례 주로 간다면 어디로 많이 갑니까?
ઘણા ખ્રિસ્તીઓ યરૂશાલેમ જાય છે.
예루살렘으로.
ત્યારે આપણે આત્મિક તીર્થયાત્રા માટે ક્યાં જવું જોઈએ?
그렇다면 영적 성지순례는 어떤 곳으로 가야 할까요? 영적 예루살렘으로 성지순례하는 것이 당연하지 않겠습니까?
શું આત્મિક યરૂશાલેમ જવું સ્વાભાવિક નથી? યરૂશાલેમની તીર્થયાત્રા ખરેખર અર્થપૂર્ણ છે.
예루살렘 성지순례, 참으로 뜻깊은 성지순례가 아닐 수 없습니다. 다른 성지순례도 아주 중요합니다.
જ્યારે અન્ય તીર્થયાત્રાઓ પણ મહત્વપૂર્ણ છે, પણ યરૂશાલેમની તીર્થયાત્રાને સૌથી મહાન માનવામાં આવે છે.
사람들은 예루살렘의 성지순례하는 것을 가장 큰 의미를 둔다고 합니다.
આ રીતે શું સ્વર્ગીય માતા આત્મિક યરૂશાલેમમાં આવવું સૌથી અર્થપૂર્ણ તીર્થયાત્રા નથી?
우리도 영적으로 예루살렘 대신 어머니께 나아오는 것 가장 큰 의미 있는 영적 성지순례가 아니겠습니까? 예, 그래서 성령과 신부께서 다 어떻게 하라고 했죠?
આ કારણે આત્મા અને કન્યા શું કહે છે? આવો.
오라고 했습니다. 와서 다 하나님의 계획 그로 말미암아서 바라는 바 영적 축복과 모든 그 소망들을 다 이루고 또 돌아가는 그러한 하나님의 그 뜻을 오늘 성경 말씀을 통해서 함께 살펴보도록 하겠습니다.
આજે આવો આપણે બાઇબલના દ્વારા પરમેશ્વરની ઈચ્છાનો અભ્યાસ કરીએ, જે આપણને આવવા અને પરમેશ્વરને મળવા માટે જાગૃત કરે છે, જેથી તેમના દ્વારા આપણે આપણા આત્મિક આશીષો અને આશાઓને પૂરી કરી શકીએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય એક વચન એક પર એક નજર કરીએ.
요한계시록 일 장의 말씀 보시겠습니다.
પ્રકટીકરણ અધ્યાય એક વચન એક.
요한계시록 일 장 일 절의 말씀 보시면 예수 그리스도의 계시라.
ઈસુ ખ્રિસ્તનું પ્રકટીકરણ એટલે જે બનાવો ટૂંક સમયમાં બનવાના છે તે વિશેનું પ્રકટીકરણ, જે પોતાના સેવકોને કહી બતાવવા માટે ઈશ્વરે તેમને આપ્યું તે.
이는 하나님이 그에게 주사 반드시 속히 될 일을 그 종들에게 보이시고자 그 천사를 그 종 요한에게 보여 지시하신 것이라.
તેમણે પોતાના દૂતને મોકલીને તે દ્વારા પોતાના સેવક યોહાનને તે જણાવ્યું, અને એણે ઈશ્વરના વચન વિશે તથા ઈસુ ખ્રિસ્તની સાહેદી વિશે, એટલે જેટલું પોતે જોયું હતું તે વિશે સાક્ષી આપી.
요한이 하나님의 말씀과 예수 그리스도의 증거, 자기의 본 것을 다 증거하였나니 이 예언의 말씀을 읽는 자와 듣는 자들과 그 가운데 기록한 것을 지키는 자들은 복이 있나니 때가 가까움이니라.
આ ભવિષ્યવચનો જે વાંચે છે ને જેઓ સાંભળે છે અને એમાં જે લખેલું છે તે પાળે છે તેઓને ધન્ય છે, કેમ કે સમય પાસે છે.
자, 오늘 우리가 바라봐야 될 가장 중요한 주제는 영적 성지순례인데, 그 깊은 의미를 살펴보면 예루살렘 하늘어머니께 누가 나아오는가 하는 것이 되겠습니다.
આજે આપણે આત્મિક પવિત્ર ભૂમિની તીર્થયાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મુદ્દો આ છે કે યરૂશાલેમ સ્વર્ગીય માતાની પાસે કોણ આવે છે?
삼 절의 말씀을 보니까 이 예언의 말씀을 읽는 자들 복이 있다고 했습니다.
વચન ત્રણ કહે છે, આ ભવિષ્યવચનો જે વાંચે છે ને જેઓ સાંભળે છે તેઓને ધન્ય છે, તેમજ એમાં જે લખેલું છે તે પાળે છે તેઓને ધન્ય છે.
듣는 자들 복이 있다고 했죠. 그 가운데 기록한 것을 지키는 자들 복이 있다고 했습니다. 자, 우리는 예언의 말씀을 읽기도 하고 있고 듣기도 하고 있고 또 그 가운데 있는 것을 지키기도 하고 있는 이러한 그 입장에 있지 예.
શું આપણે ભવિષ્યવાણીના વચન વાંચી અને સાંભળી નથી રહ્યા અને તેમાં જે લખ્યું છે તેનું પાલન નથી કરી રહ્યા? આપણે તેમને વાંચીએ છીએ, સાંભળીએ છીએ અને પાળીએ છીએ.
지키고 모두를 다 지금 하고 있습니다.
બાઇબલ ભવિષ્યવાણી કરે છે કે બધાએ યરૂશાલેમ સ્વર્ગીય માતા પાસે પાછા ફરવું જોઈએ.
성경은 예루살렘 하늘어머니 품으로 모두가 돌아와야 된다라고 예언하고 있는 부분이 있습니다. 그 장면을 어떤 사람은 읽기만 하고 어떤 사람은 듣기만 하고 아무것도 행치 못하고 있는 그런 사람들도 많이 있고, 아예 듣지도 않고 또 읽지도 않고 그러한 내용들이 존재하는 것조차도 모르는 사람들도 많습니다.
અમુક લોકો તે ભવિષ્યવાણીના વિષયમાં માત્ર વાંચે છે અને બીજા કોઈ પગલાં લેતા નથી, માત્ર તેને સાંભળે છે. ઘણા લોકો આ પણ નથી જાણતા કે બાઇબલમાં આવી ભવિષ્યવાણી છે.
그러나 오늘 전국 전 세계에 있는 모든 시온의 자녀들은 예언의 말씀을 읽기도 하고 듣기도 하고 그 가운데 지키기도 하니까 읽는 축복, 듣는 축복, 지키는 축복, 이 세 가지의 축복을 우리는 지금 누리고 있다는 이 사실에 항상 하나님께 감사와 영광을 돌릴 수 있는 우리 모두가 반드시 되어야 되겠습니다.
જો કે વિશ્વભરમાં સિયોનના બધા બાળકો ભવિષ્યવાણીના વચન વાંચી રહ્યા છે, સાંભળી રહ્યા છે અને તેનું પાલન કરી રહ્યા છે. તેથી આપણે હંમેશા પરમેશ્વરનો આભાર માનવો જોઈએ કે આપણને ત્રણેય આશીર્વાદો પ્રાપ્ત થઈ રહ્યા છે. તેને વાંચવાનો, સાંભળવાનો અને તેને પાળવાનો આશીષ.
그럼 성경 가운데 기록되어 있는 이 예언의 말씀을 읽고 듣고 따르고 하나님의 뜻 아니겠습니까?
ત્યારે શું બાઇબલની ભવિષ્યવાણીના વચનોને વાંચવા, સાંભળવા અને મનાવવાની પરમેશ્વરની ઈચ્છા નથી? બાઇબલ યરૂશાલેમ સ્વર્ગીય માતાના વિષયમાં શું ભવિષ્યવાણી કરે છે?
그렇다면 성경은 예루살렘 하늘어머니에 대해서 어떻게 예언하고 있는지 갈라디아서 사 장 이십육 절의 말씀
આવો આપણે ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસ પર એક નજર કરીએ. ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસ.
갈라디아 사 장 이십육 절의 말씀 보시면 오직 위에 있는 예루살렘은 자유자요 곧 누구시라고요?
પણ ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે, તે કોણ છે? તે આપણી માતા છે.
예. 이 땅에는 예루살렘이라는 다윗이 세운 도성이 있지 않습니까?
શું આ પૃથ્વી પર યરૂશાલેમ નામનું એક નગર નથી જેને દાઉદે બાંધ્યું છે?
세상 많은 사람들은 성지 순례를 간다면 예루살렘 쪽으로만 마음을 돌리고 그쪽으로만 발걸음을 옮깁니다만, 하나님께서는 그 예루살렘은 결국 우리 영의 어머니를 알리기 위해서 이 땅에 그림자로서 등장한 어떤 하나의 도성일 뿐이라는 것을 일깨워주고 있지 않습니까?
જ્યારે કોઈ તીર્થયાત્રા પર જાય છે ત્યારે ઘણા લોકો માત્ર ભૌતિક યરૂશાલેમ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જો કે પરમેશ્વર આપણને જાગૃત કરી રહ્યા છે કે શારીરિક યરૂશાલેમ આત્મિક યરૂશાલેમ સ્વર્ગીય માતાને પ્રગટ કરવા માટે એક પ્રતિછાયા છે, ખરું ને?
위에 있는 예루살렘은 자유자니 우리 어머니.
પણ ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે.
이십칠 절의 말씀을 잉태치 못한 자여 즐거워하라.
આવું આપણે વચન સત્યાવીસ જોઈએ, કેમ કે લખેલું છે, હે વંજા, જેને સંતતિ થતી નથી તે તું આનંદ કર, જેને પ્રસૂતિ વેદના થતી નથી તે તું હર્ષનાદ કર, કેમ કે જેને વર છે તેના કરતાં એકલી મુકાયેલી સ્ત્રીના સંતાન વધારે હોય છે.
잉태 못한 자여 소리 질러울지라. 이는 홀로 사는 자의 자녀가 남편 있는 자의 자녀보다 많음이라 하였으니 형제들아 너희는 이삭과 같이 약속의 자녀.
હવે હે ભાઈઓ, આપણે ઈસાકની જેમ વચનના છોકરા છીએ, પણ તે વખતે જેમ દેહ પ્રમાણે જન્મેલાએ આત્મા પ્રમાણે જન્મેલાને સતાવ્યો તેમ હમણાં પણ છે.
그러나 그때의 육체를 따르는 자로 성령을 따르는 자를 핍박한 것 같이 이제도 그러하니라. 그러나 성경이 무엇을 말하느냐?
પણ પવિત્ર લેખ શું કહે છે?
계집종과 그 아들을 내쫓으라.
દાસીને તથા તેના પુત્રને કાઢી મૂક, કેમ કે દાસીના પુત્રને પરણેતરના પુત્રની સાથે વારસો મળશે નહીં.
계집종의 아들이 장가드는 여자의 아들로 더불어 유업을 얻지 못하리라 하였나니. 그런즉 형제들아, 우리는 계집종의 자녀가 아니요 자녀 여자의 자녀니라.
માટે ભાઈઓ, આપણે દાસીના છોકરા નથી, પણ પરણેતરના છીએ.
예, 아멘입니다.
આમીન.
બાઇબલ આપણને ગલાતીઓને પત્ર દ્વારા જાણવા દે છે કે યરૂશાલેમ સ્વર્ગીય માતાની સંતાન જે ઉપર છે, સ્વર્ગના રાજ્યના વારસ છે.
갈라디아서 내용을 통해서 이미 위에 있는 예루살렘 하늘어머니의 그 자녀들이 모든 그 유업을 이어받을 하늘나라의 상속자들이라고 이렇게 성경은 우리에게 알려주고 있습니다. 자, 이 내용을 우리가 읽고 듣기만 할 것이 아니고 하늘어머니의 자녀가 되는 이와 같은 위치에 항상 서 있는 제가 되어야 안 되겠습니까?
આપણે તેને માત્ર વાંચવા અને સાંભળવાનો જ નહીં, પણ તેમની સંતાન બનવાનો પ્રયત્ન કરવો જોઈએ, ખરું ને?
자, 그렇다면 하늘어머니의 자녀가 된다는 이 문제에 대해서 요한계시록 이십이 장을 한번 열어보도록 하겠습니다.
ત્યારે સ્વર્ગીય માતાની સંતાન બનવાની બાબતના સંબંધમાં આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસ પર એક નજર કરીએ.
성경의 또 다른 예언된 장면들을 계시록 이십이 장에서 살펴보겠습니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસમાં એક બીજી ભવિષ્યવાણીની તપાસ કરીએ.
이십이 장 십팔 절의 말씀 보시면
અધ્યાય બાવીસ વચન સત્તરમાં આ લખ્યું છે, આત્મા તથા કન્યા બંને કહે છે, આવો.
성령과 신부가 말씀하시기를 했습니다. 성령을 성령을 보면 아버지 하나님을 뜻하고 있죠.
ત્રિએકના પ્રમાણે આત્મા પિતા પરમેશ્વરને દર્શાવે છે. આપણા માટે આપણા પિતાની કન્યા કોણ છે?
아버지의 신부는 우리에게 있어서 누구십니까?
તે આપણી માતા છે.
어머니시죠. 아버지와 어머니께서 무슨 말씀을 하시는지 잘 들어보십시오.
કૃપયા પિતા અને માતા જે કહે છે તેને ધ્યાનથી સાંભળો. પિતા અને માતા શું કહે છે?
아버지와 어머니께서 말씀하시기를 어떻게 하라고요?
આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
오라 하시는 거예요. 듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 했습니다.
તેથી આપણે અનંત જીવન પ્રાપ્ત કરવા માટે પિતા અને માતાની પાસે આવવું જોઈએ, ખરું ને?
우리는 영원한 생명을 얻기 위해서 아버지와 어머니께로 나아가야 되지 않겠습니까? 예. 세상의 많은 사람들은 다른 그 어떤 것보다도 예루살렘 성지순례를 그렇게 열망합니다.
ઘણા લોકો યરૂશલેમની તીર્થયાત્રા કરવા ઉત્સુકતાથી ઈચ્છે છે.
예루살렘 한번 보는 것을 평생 소원으로 삼는 사람들도 참으로 많습니다.
ઘણા લોકો યરૂશલેમની મુલાકાત લેવાને જીવનભર ઈચ્છે છે.
우리가 진정으로 찾고 찾아야 될 예루살렘 생명수가 어디 있기 때문입니까?
જીવનના જળનો સ્ત્રોત અને અનંત જીવન ક્યાં છે જેની આપણે શોધ કરવી જોઈએ? શું તેઓ સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા પાસે નથી મળી આવતા?
바로 하늘아버지 하늘어머니께 있기 때문 아니겠습니까?
જીવનનું જળ જ્યાં સુધી પિતા અને માતા દ્વારા આપવામાં ન આવે ત્યાં સુધી અસ્તિત્વમાં નથી.
아버지 어머니께서 주시지 않으면 존재할 수 없는 생명. 누구든지 목마르거든 다 원하는 자는 값없이 생명수를 받으러 오라 했습니다.
લખ્યું છે, જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
예. 그럼 우리가 성경 예언 그대로 성령과 신부 되신 아버지 하나님과 어머니 하나님이 계신 곳을 찾아야 됩니다.
તેથી આપણે તે સ્થાનને શોધવું જોઈએ જ્યાં પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર, જે આત્મા અને કન્યા છે, નિવાસ કરે છે.
아버지 어머니 하나님을 만날 수 있는 그러한 사람이 이 세상에는 복받은 사람이라고 볼 수 있겠습니다.
જે લોકો પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને મળે છે તે સૌથી આશીષિત લોકો છે.
정말 참 우리가 복받은 사람입니다.
ખરેખરમાં આપણે આશીર્વાદિત છીએ.
예, 이미 우리는 예루살렘 품에 또 안겼고 예루살렘에서 위로를 받고 예루살렘이 허락하신 생명수의 그 축복 가운데 거하고 있다는 이 사실을 항상 우리가 또 잊지 않는 우리 모두가 꼭 되셔야 되겠습니다.
આપણે યરૂશાલેમમાં છીએ. આપણને યરૂશાલેમથી દિલાસો મળે છે અને આપણે યરૂશાલેમ દ્વારા પ્રદાન કરવામાં આવેલ જીવનના જળમાં રહીએ છીએ. આપણે આ હંમેશા યાદ રાખવું જોઈએ.
આ કારણે બાઇબલ તે લોકો વિશે શું કહે છે જે બાઇબલમાં લખેલી વાતોને વાંચે છે, સાંભળે છે અને પાળે છે, તેઓ ધન્ય છે.
예, 그래서 성경은 읽는 자, 듣는 자, 그 가운데 기록된 것을 지키는 자가 뭐가 있다고요? 복이 있다고 했습니다. 예. 자, 그래서 하늘 어머니께로 나올 그런 예루살렘을 찾아오는 사람들이라는 의미의 영적 성지순례라고 볼 수 있겠습니다.
તેથી જે લોકો યરૂશાલેમ સ્વર્ગીય માતાની પાસે આવે છે તેઓ આત્મિક પવિત્ર ભૂમિની તીર્થયાત્રા પર છે.
예레미야서 우리 삼 장
આવો આપણે યર્મિયા અધ્યાય ત્રણ પર જઈએ.
성경과 선지자들은 이렇게 곳곳에 예루살렘에 대한 예언들을 하고 있습니다.
પ્રબોધકોએ આખી બાઇબલમાં યરૂશાલેમ વિશે ભવિષ્યવાણીઓને નોંધ કરી છે.
삼 장 십칠 절입니다.
અધ્યાય ત્રણ વચન સત્તર. આવો આપણે અધ્યાય ત્રણ વચન સત્તર પર એક નજર કરીએ.
삼 장 십칠 절의 말씀 보시면 그때에 예루살렘을 여호와의 보좌라 일컬음이 되며 열방이 어떻게 한다고요?
તે સમયે તેઓ યરૂશાલેમને યહોવાનું રાજ્યસન કહેશે અને સર્વ પ્રજાઓ ત્યાં એટલે યરૂશાલેમમાં યહોવાના નામને લીધે તેઓ શું કરશે?
그리로 모인다. 열방이 그리로 하는 것은 어디를 가리킵니까?
ભેગી થશે. પ્રજાઓ ક્યાં ભેગી થશે? સર્વ પ્રજાઓ ત્યાં એટલે યરૂશાલેમમાં યહોવાના નામને લીધે ભેગી થશે અને પોતાના પાપી હૃદયના દુરાગ્રહ પ્રમાણે તેઓ ફરી ચાલશે નહીં.
예루살렘으로 모이고 곧 여호와의 이름을 인하여 예루살렘에 모이고 다시는 그들의 악한 마음에 강한 대로 행하지 할 것이며 그때에 유다 족속이 이스라엘 족속과 동행하여 북에서부터 나와 내가 너희 열조에게 기업으로 준 땅에 함께 이르리라 했습니다.
તે સમયે યહૂદિયાનો વંશ ઇઝરાયલના વંશની સાથે હળીમળીને ચાલશે ને ઉત્તર દેશમાંથી ભેગા થઈને મેં તમારા પૂર્વજોને વારસામાં આપેલા દેશમાં તેઓ આવશે.
여기에 보니까 예루살렘이 여호와의 보좌라 일컬음이 열방이 세계 모든 사람들과 민족들이 거기에 전부 모인다 했습니다.
અહીં લખ્યું છે, તેઓ યરૂશાલેમને યહોવાનું રાજ્યસન કહેશે અને સર્વ પ્રજાઓ ત્યાં એટલે યરૂશાલેમમાં યહોવાના નામને લીધે ભેગી થશે.
쉬운 표현으로 성지순례입니다만 예루살렘 하늘어머니의 영광을 바라보고 그리로 다 모이게 되는 예언의 날이 다시 오게 될 것이라고 했습니다.
સરળ શબ્દોમાં આ એક તીર્થયાત્રા છે. બધા લોકો યરૂશાલેમ સ્વર્ગીય માતાની મહિમાને જોવા માટે એકઠા થશે. યર્મિયાનું પુસ્તક લગભગ બે હજાર સાતસો વર્ષ પહેલા લખેલી ભવિષ્યવાણી છે.
예레미야 선지자의 대략 지금으로부터 이천칠백 년 전 예언이라고 볼 수 있겠습니다. 이사야 육십육 장
આવો આપણે યશાયા અધ્યાય છાસઠ પર પણ જઈએ.
자, 예루살렘에서 위로받을 문제에 대해서 이사야 선지자는 이렇게 예언했습니다.
યરૂશાલેમમાં દિલાસો પ્રાપ્ત કરવાના વિષયમાં યશાયાએ આ પ્રમાણે ભવિષ્યવાણી કરી.
이사야 육십육 장 십 절의 말씀 보시면
યશાયા અધ્યાય છાસઠ વચન દસ,
예루살렘을 사랑하는 자여 다 그와 함께 기뻐하라.
યરૂશાલેમ પર પ્રેમ કરનારા તમે સર્વ તેની સાથે હરખાઓ ને તેને લીધે આનંદ કરો.
다 그와 함께 즐거워하라. 그를 위하여 슬퍼하는 자여 다 그의 기쁨을 인하여 그와 함께 기뻐하라.
તેને લીધે શોક કરનારાઓ તમે સર્વ તેની સાથે હરખાઓ, જેથી તમે તેના દિલાસાનું સ્તનપાન કરીને ધરાવ અને તેના ભરપૂર ગૌરવમાંથી ચૂસીને મગ્ન થાવ.
너희가 젖을 빠는 것 같이 위로함을 통해서 만족하고 젖을 넉넉히 빤 것 같이 그 영광의 풍성함을 위하여 즐거워하라.
કેમ કે યહોવા કહે છે, હું તેની પાસે નદીની જેમ શાંતિ તથા ઉભરાતા નાળાની જેમ પ્રજાઓની સમૃદ્ધિ પ્રસારનાર છું.
여호와께서 이같이 말씀하시되 보라, 내가 그에게 평강을 강같이 그에게 열방의 영광이 넘치는 시내같이 주리니 너희가 그 젖을 빨 것이며 너희가 그 옆에 앉으며 그 무릎에 누울 것이며 어미가 자식을 위로함같이 내가 너희를 위로할 것이니 너희가 예루살렘에서 위로를 받으리라.
તમે ધવાશો, કેડે ઊંચકી લેવાશો, ખોળામાં તમને લાડ લડાવાશે. જેમ કોઈ માણસને તેની મા દિલાસો આપે છે તે પ્રમાણે હું તમને દિલાસો આપીશ અને યરૂશાલેમમાં તમે દિલાસો પામશો.
આ ભવિષ્યવાણી ઉપરાંત કે સર્વ પ્રજાઓ યરૂશાલેમમાં એકઠી થશે,
예루살렘으로 민족들이 모여든다는 이와 같은 예언과 더불어서 이사야 육십 장에 예루살렘을 사랑하는 모든 사람들이 그 품에서 놀 것이고 예루살렘에서 위로를 받게 될 것에 대한 예언을 이와 같이 알려주고 계십니다.
યશાયા અધ્યાય છાસઠ ભવિષ્યવાણી કરે છે કે યરૂશાલેમ પર પ્રેમ રાખનારા બધાને તેના ખોળામાં લાડ લડાવશે અને યરૂશાલેમમાં દિલાસો આપવામાં આવશે.
육십 장으로
આવો આપણે અધ્યાય સાઠ પર જઈએ. આવો આપણે યશાયા અધ્યાય સાઠ વચન એક પર એક નજર કરીએ.
이사야 육십 장 일 절의 말씀 한번 보겠습니다.
ઉઠ, પ્રકાશિત થા, કેમ કે તારો પ્રકાશ આવ્યો છે ને યહોવાનો મહિમા તારા પર ઉગ્યો છે.
일어나라 빛을 발하라. 이는 네 빛이 이르렀고 여호와의 영광이 네 위에 임하였음이라.
જુઓ, અંધારું પૃથ્વીને તથા ઘોર અંધકાર લોકોને ઢાંકશે, પણ યહોવા તારા પર ઉગશે ને તેનો મહિમા તારા પર દેખાશે.
보라, 어둠이 땅을 덮을 것이며 캄캄함이 만민을 가리우리니 오직 여호와께서 네 위에 임하실 것이며 그 영광이 네 위에 나타나리라.
પ્રજાઓ તારા પ્રકાશ તરફ તથા રાજાઓ તારા ઉદયના તેજ તરફ ચાલ્યા આવશે.
열방은 네 빛으로 열왕은 빛으로 네 광명으로 나아오리라.
તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
네 눈을 들어 사면을 보라. 무리가 다 모여 네게로 오나니 네 아들들은 연방에서 오리고 네 딸들은 가지고 올 것이라.
તારા પુત્રો દૂરથી આવશે ને તારી પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવશે. ત્યારે તું તે જોઈને પ્રકાશિત થઈશ ને તારું હૃદય ઉછળશે ને પ્રફુલ્લિત થશે.
그때 네가 보고 희색을 당하며 네 마음이 영광을 화창하리니. 여기 지금 이사야 육십 장의 이와 같은 예언의 말씀들도 바로 요한계시록 일 장에서 언급한 예언의 말씀을 읽는 자와 듣는 자와 그 가운데 기록한 것을 지키는 자들이 복되다고 하신 본문에 전부 속하는 예언들이 되겠습니다.
યશાયા અધ્યાય સાઠની ભવિષ્યવાણીઓ પ્રકટીકરણ અધ્યાય એકની જેમ છે, જ્યાં આ લખ્યું છે, આ ભવિષ્ય વચનો જે વાંચે છે ને જેઓ સાંભળે છે અને એમાં જે લખેલું છે તે પાળે છે, તેઓને ધન્ય છે.
많은 사람들은 성지순례하면 육적 예루살렘을 찾지만 우리 시온의 자녀들은 성지순례하면 예루살렘 하늘 어머니를 찾습니다.
ઘણા લોકો તીર્થયાત્રા માટે ભૌતિક યરૂશાલેમને શોધે છે, પરંતુ સિયોનના બાળકો યરૂશાલેમ સ્વર્ગીય માતાને શોધે છે.
예, 세상 사람들은 우리의 수를 볼 수가 있죠.
આ તફાવત છે. તેઓ શારીરિક વસ્તુઓનો પીછો કરે છે, જ્યારે આપણે આત્મિક વસ્તુઓનો પીછો કરીએ છીએ.
저들은 육의 것을, 우리는 영의 것을, 육적인 시선을 저들은 가지고 있는, 우리는 예언의 눈을 가지고 믿음의 눈으로 영적 예루살렘을 향해서 이와 같이 나오고 있습니다.
તેમની પાસે શારીરિક દ્રષ્ટિકોણ છે, પરંતુ આપણી પાસે ભવિષ્યવાણીની આંખો અને વિશ્વાસની આંખો છે અને આપણે આત્મિક યરૂશાલેમમાં આવીએ છીએ.
예, 사 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
આવો આપણે વચન ચાર ફરીથી જોઈએ. તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 네게로 오나니.
તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ યરૂશાલેમ સ્વર્ગીય માતાની પાસે આવે છે.
예루살렘 하늘 어머니께로 이와 같이 세상 사람들이 그 육적인 입장에서 육적 예루살렘으로 성지순례하러 몰려가듯이
વિશ્વના લોકો પવિત્ર ભૂમિની તીર્થયાત્રા માટે ભૌતિક યરૂશાલેમ આવે છે. તે બધા આત્મિક સ્વર્ગીય બાળકોની પ્રતિછાયા છે, જે યરૂશાલેમ સ્વર્ગીય માતા પાસે પાછા ફરે છે.
영적인 우리 하늘 자녀들도 예루살렘 하늘 어머니께로 이와 같이 돌아오고 있습니다. 삼 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
આવો આપણે વચન ચાર ફરીથી જોઈએ. તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 네게로 오나니 네 아들들은 연방에서 오겠고 네 딸들은 가늘고서 올 것이라.
તારા પુત્રો દૂરથી આવશે ને તારી પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવશે.
지금 우리의 모습은 이천칠백 년 전 예언된 예언의 말씀입니다만 너무 아주 정확히 예상되었습니다.
ભલે બે હજાર સાતસો વર્ષ પહેલાં આ ભવિષ્યવાણી કરવામાં આવી હતી, પણ હવે તે ખૂબ સચોટતાથી પૂરી થઈ રહી છે.
팔 절의 말씀 보시면 저 구름같이 비둘기가 보금자리로 날아오는 것 같이 날아오는 이들이 누구냐?
આવો આપણે વચન આઠ જોઈએ. આ જેઓ વાદળની જેમ ને પોતાની બારીઓ તરફ ઉડીને આવતા કબૂતરની જેમ ઉડી આવે છે, તેઓ કોણ હશે?
십이 절의 말씀입니다.
આવો આપણે વચન બાર પર જઈએ. જે પ્રજા તથા જે રાજ્ય તારી સેવા નહીં કરે તે નાશ પામશે.
너를 섬기지 아니하는 백성과 나라는 멸하리라. 그 백성은 반드시 진멸될 것이라.
હા, તે પ્રજાઓ ખચિત ઉજ્જડ થશે.
십사 절로 넘어갑니다.
આવો આપણે વચન ચૌદ પર જઈએ. જેઓએ મારા પર જુલમ કર્યો તેઓના પુત્રો તારી પાસે નમતા આવશે, ને જેઓએ તને તુચ્છ માન્યું તેઓ સર્વ તારા પગના તળિયા સુધી નમશે, અને તેઓ તને યહોવાનું નગર, ઇઝરાયેલના પવિત્ર ઈશ્વરનું સિયોન કહેશે.
너를 괴롭게 하던 자의 자손이 너는 네게 나오며 너를 멸시하던 모든 자가 네 발 아래 엎드리며 너를 일컬어 여호와의 성읍이요 이스라엘의 거룩한 자의 시온이라 하리라.
આવો આપણે વચન વીસ પર જઈએ.
이십 절에 다시는 네 해가 지지 아니하며 네 달이 물러가지 아니하리니 여호와가 네 영원한 빛이 되고 네 슬픔의 날이 마칠 것임이라.
ત્યાર પછી તારો સૂર્ય કદી અસ્ત પામશે નહીં, તેમ તારો ચંદ્ર જતો રહેશે નહીં, કેમ કે યહોવા તારું સદાકાળનું અજવાળું થશે ને તારા શોકના દિવસો પૂરા થશે. આવો આપણે વચન બાવીસ પર જઈએ.
이십이 절로 넘어갑니다.
છેક નાનામાંથી હજાર થશે ને જે નાનકડો છે તે બળવાન પ્રજા થશે.
그 작은 자가 천을 이루겠고 약한 자가 강국을 이룰 것이니 때가 되면 나 여호와가 속히 이룰 것이라 하고 했습니다.
હું યહોવા ઠરાવેલે સમયે તે જલ્દી કરીશ. જે દિવસે યરૂશલેમની મહિમા આખી દુનિયા પર ચમકશે, બધા રાષ્ટ્રો યરૂશાલેમ સ્વર્ગીય માતા પાસે પાછા ફરશે.
예루살렘의 영광이 온 세계 캄캄한 이 세상에 찬란한 빛을 발하게 되는 그날에는 많은 열방이 전 세계 민족은 다 예루살렘 하늘 어머니 품으로 돌아오게 되는 지금 내 위치가 정말 하나님께서 주신 축복이 아닌가 하는 생각이 듭니다.
આ મને વિચારવા દે છે, શું મારી સ્થિતિ ખરેખરમાં આશીર્વાદિત નથી?
그래서 영적 성경 중심에는 예루살렘 하늘 어머니가 계시다는 것을 성경과 선지자들은 전부 이렇게 예언하고 있습니다.
બાઇબલ અને પ્રબોધકો ભવિષ્યવાણી કરે છે કે યરૂશાલેમ સ્વર્ગીય માતા તીર્થયાત્રાના કેન્દ્રમાં છે. બાઇબલ યરૂશલેમમાં એકઠા થનારા દરેક વ્યક્તિ વિશેની ભવિષ્યવાણીઓથી ભરેલી છે.
전부 그리로 모이리라. 전부 이런 어떤 예언들로서 성경을 채우고 있습니다. 이사야 사십구 장을 한번 넘어가보겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય ઓગણપચાસ પર જઈએ. યશાયા અધ્યાય ઓગણપચાસ વચન અઢાર.
이사야 사십구 장 십팔 절의 말씀 보시면 내가 두루 사방을 보라.
ચારે તરફ દ્રષ્ટિ ફેરવીને જો, આ સર્વ એકઠા થઈને તારી પાસે આવે છે.
그들이 다 모여 내게로 오는도다. 나 여호와가 이르노라.
યહોવા કહે છે કે મારા જીવના સોગન કે તું તે સર્વને આભૂષણની જેમ ધારણ કરીશ અને કન્યાની જેમ તું તેઓને કમરે બાંધીશ.
내가 나의 생명으로 맹세하노니 너가 반드시 그 모든 무리로 장식을 삼고 네 몸에 차며 띠비를 신부처럼 맬 것이라.
તારી ઉજ્જડ તથા વસ્તી વિનાની જગાઓ ને તારો પાયમાલ થયેલો દેશ તે તો હવે વસ્તી માટે પૂરો પડશે નહીં અને તને ગળી જનારા આઘા રહેશે.
네 전에 황폐하고 적막한 곳들과 네 파멸을 당한 온 땅은 이제는 거민이 많음으로 죽게 될 것이며 너를 삼켰던 자들이 멀리 올 것이라.
જે પુત્રો તારાથી છૂટા પડ્યા હતા તેઓ ફરીથી તારા સાંભળતા કહેશે, અમને સંકળાશ છે, અમારે માટે જગા કર કે અમે રહી શકીએ.
네 중에 낳은 자녀가 후일에 네 귀에 말하기를 이곳이 우리에게 좁으니 넓혀서 우리로 거처하게 하라 하리라.
ત્યારે તું તારા મનમાં કહેશે, મારે માટે તેઓને કોણે જન્મ આપ્યો છે?
그때 네 심중에 이르기를 누가 나를 위하여 이 무리를 낳았는고 나는 자녀를 잃고 외로웠으며 사로잡혔으며 유리하였거늘 이 무리는 누가 양육하였느냐.
કેમ કે હું પુત્રહીન ને વાંઝણી છું, બંદીવાન તથા આમ તેમ ભટકનારી છું. તેઓને કોણે ઉછેર્યા છે? હું એકલી રહેતી હતી, તેઓ ક્યાં હતા?
나는 고독하였거늘 이 무리는 어디서 생겼는고 하리라.
પ્રભુ યહોવા એવું કહે છે, જુઓ, હું વિદેશીઓની તરફ મારો હાથ ઊંચો કરીશ
나 주 여호와가 이르노라. 내가 열방을 향하여 나의 손을 들고 민족들을 향하여 나의 기호를 세울 것이라.
ને લોકોની તરફ મારી ધ્વજા ઊભી કરીશ. તેઓ તારા દીકરાઓને ગોદમાં લઈને આવશે અને તારી દીકરીઓને ખભે બેસાડીને લાવશે.
그들이 네 아들들을 품에 안고 네 딸들을 어깨에 메고 여기도 보니까 어떻게 올 것이라 하고 했습니다.
રાજાઓ તારા વાલી અને તેમની રાણીઓ તારી ધાવો થશે.
다 올 것이며 이방이 네 양부가 되고 왕비들은 네 유모가 될 것이며 그들이 이불을 땅에 대고 네게 절하며 네 발에 티끌을 핥을 것이니 내가 나를 여호와인 줄 알리라.
ભૂમિ પર નાક ઘસીને તેઓ તને નમશે, તેઓ તારા પગની ધૂળ ચાટશે. ત્યારે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં એવું તું જાણીશ.
나를 바라는 자는 당하지 아니하리라 하고 했습니다.
이사야 사십구 장에 주신 이 내용의 말씀도 하늘 예루살렘 어머니 품으로 이와 같이 돌아오는 자녀들에 대한 모습을 일깨워주고 있습니다.
યશાયા અધ્યાય ઓગણપચાસ પણ આપણને જાગૃત કરે છે કે બાળકો યરૂશાલેમ સ્વર્ગીય માતા પાસે પાછા ફરશે.
이사야 육십이 장으로 넘어갑니다.
આવો આપણે યશાયા અધ્યાય બાસઠ પર જઈએ. યશાયા અધ્યાય બાસઠ વચન છ.
이사야 육십이 장 육 절입니다.
હે યરૂશાલેમ, મેં તારા કોટ ઉપર ચોકીદારો મૂક્યા છે.
예루살렘이여, 내가 너의 성벽 위에 파수꾼을 세우고 그들로 종일 종야에 잠잠치 않게 하리라.
તેઓ આખો દિવસ તથા આખી રાત કદી શાંત રહેશે નહીં. યહોવાને યાદ દેવડાવનારાઓ, તમારે વિશ્રામ લેવો નહીં.
너희 여호와를 기억하시게 하는 자들아, 너희는 쉬지 말라.
પરમેશ્વર કોની સ્થાપના કરે છે?
또 여호와께서 누구를 세웠다고요?
યરૂશાલેમની સ્થાપના કરવાનો અર્થ છે આપણને યરૂશાલેમ વિશે, જે આપણી આત્મિક માતા છે, જાણ કરવી છે.
예루살렘을 세워 하는 것은 예루살렘이 영적 우리 하늘 어머니의 존재를 우리 사람들에게 알려주신 것이죠.
તે યરૂશાલેમને સ્થાપે ને પૃથ્વી પર તેને તે તેને શું કરે છે?
예루살렘을 세워 세상에서 뭘 받게 하신다고요? 찬송을 받게 하시기까지 그를 쉬지 못하시게 하라 했습니다.
સ્તુત્ય કરે ત્યાં સુધી પ્રભુને વિશ્રામ આપવો નહીં.
결국 우리의 그 역할은 예루살렘 성벽 위에 파수꾼들의 그 역할로 전 세계 만민에게 누구를 알리는 일이 우리가 해야 합니까?
છેવટે આપણે યરૂશાલેમના કોટ ઉપર ચોકીદારો છીએ. ત્યારે આપણે બધા લોકોને કોની ઘોષણા કરવી જોઈએ? આપણે યરૂશાલેમના મહિમાની ઘોષણા કરવી જોઈએ.
예루살렘의 영광을 알리고 또 전하고, 여러분들이 예루살렘 하늘 어머니를 영접하고 만나는 일이 가장 축복된 성지순례인 것입니다 하고 알릴 수 있는 우리 모두가 꼭 되셔야 안 되겠습니까?
આપણે ઘોષણા કરવી જોઈએ કે યરૂશાલેમ સ્વર્ગીય માતાને ગ્રહણ કરવું સૌથી આશીષિત તીર્થયાત્રા છે, ખરું ને?
예, 그래서 성령과 신부께서 세계 모든 하늘 자녀들을 향해서 내게 오라.
એટલે આત્મા અને કન્યા પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તરમાં સ્વર્ગીય સંતાનોને તેમની પાસે આવવા માટે કહે છે.
계시록 이십이 장 십칠 절에서 그렇게 예언해 놓으셨던 것입니다.
આ ઉપરાંત પરમેશ્વર કહે છે કે સર્વ પ્રજાઓ પ્રવાહની જેમ યરૂશાલેમમાં આવશે.
그리고 하나님께서는 만민이 그리로 다 몰려갈 것이라고, 또 열왕과 왕비들이라고 할지라도 네 유목이 될 것이고 네 발에 티끌 할 정도로 그들의 그 위치를 낮추시게 될 것이라고 했습니다.
તેમણે ભવિષ્યવાણી પણ કરી, રાજાઓ તારા વાલી અને તેમની રાણીઓ તારી ધાવો થશે. તેઓ તને નમશે, તેઓ તારા પગની ધૂળ ચાટશે.
이사야 육십이 장, 이사야 육십육 장, 이사야 육십 장, 이사야 사십오 장, 또 갈라디아 사 장, 요한계시록 이십이 장, 이런 장면들의 예언들을 하나님께서 하나의 어떤 연결고리처럼 다 이렇게 묶으셔서 잃어버렸던 형제 자매들이 다 예루살렘 하늘 어머니 품으로 이제 돌아오게 됩니다.
પરમેશ્વર બધી ભવિષ્યવાણીઓને યશાયા અધ્યાય બાસઠ, છાસઠ, સાઠ અને ઓગણપચાસ, ગલાતીઓ અધ્યાય ચાર અને પ્રકટીકરણ અધ્યાય બાવીસને એક સાંકળની કડીઓની જેમ એક સાથે બાંધે છે. આપણા બધા ખોવાયેલા ભાઈ અને બહેનો યરૂશાલેમ સ્વર્ગીય માતા પાસે પાછા આવશે. લોકોને હજુ સુધી આ ખબર નથી.
세상 사람들이 몰라서 그렇죠. 영적 예루살렘을 순례하는 것이 가장 복되고 자신들의 바라는 바 소망을 이룰 수 있는 유일한 어떤 그 길이라는 사실을 우리 모두가 아시고 그 아셔야 되겠습니다.
આપણે સમજવું જોઈએ કે આત્મિક યરૂશાલેમની તીર્થયાત્રા કરવી સૌથી આશીષિત કાર્ય છે અને આપણી ઈચ્છાઓને પૂરી કરવાનો એકમાત્ર રસ્તો છે.
예. 그래서 사도행전 일 장에서도 하나님께서 이천 년 전 예수라는 이름으로 이 땅에 오셔서 예루살렘을 떠나지 말고 너희는 예루살렘에서 머물러라.
આ રીતે પ્રેરિતોના કૃત્યો અધ્યાય એકમાં જ્યારે પરમેશ્વર બે હજાર વર્ષ પહેલાં ઈસુના નામે આ પૃથ્વી પર આવ્યા, તો તેમણે કહ્યું, યરૂશાલેમથી જતા ના, પણ યરૂશાલેમમાં રહો, ત્યારે તમને સ્વર્ગ તરફથી ભેટ પ્રાપ્ત થશે.
그리하면 하늘로부터 내 아버지께로부터 약속한 선물을 받게 될 것이다.
તેમને શું મળ્યું?
그래서 받는 선물이 뭐였습니까?
શું તેમને પચાસમાના પર્વ પર પવિત્ર આત્માનો પહેલો વરસાદ ન મળ્યો?
오순절날 이분들 성령을 받지 않았습니까?
우리 사도행전 일 장 한번 보도록 하겠습니다.
આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય એક પર જઈએ.
자, 육적 예루살렘, 영적 예루살렘, 육적 예루살렘을 통해서 영적 예루살렘을 보는 것으로 이해식이 하시는 것이 우리 하나님의 또 뜻이라는 것을 잘 또 헤아려 주시길 바랍니다.
શારીરિક યરૂશાલેમ છે અને આત્મિક યરૂશાલેમ છે. આ પરમેશ્વરની ઈચ્છા છે કે આપણે શારીરિક યરૂશાલેમ દ્વારા આત્મિક યરૂશાલેમને સમજીએ. આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય એક વચન ત્રણ પર એક નજર કરીએ.
사도행전 일 장 삼 절의 말씀 한번 보겠습니다.
આવો આપણે અધ્યાય એક વચન ત્રણ જોઈએ. મરણ સહ્યા પછી તેમણે પોતે સજીવ થયાની ઘણી સાબિતી આપી અને ચાળીસ દિવસ દરમિયાન તે તેઓને દર્શન આપતા અને ઈશ્વરના રાજ્ય વિશેની વાત કહેતા રહ્યા.
일 장 삼 절의 말씀 보시면 해를 받으신 후에 또한 저희에게 확실한 많은 증거로 친히 사심을 나타내사 사십 일 동안 저희에게 보이시며 하나님 나라의 일을 말씀하시니라.
તેમણે તેઓની સાથે ભેગા થઈને તેઓને આજ્ઞા કરી.
사도와 같이 모이사 저희에게 분부하여 가라사대 예루살렘을 어떻게 하라고요?
તેમની આજ્ઞા શું હતી? યરૂશાલેમથી જતા ના. શું તેમને પવિત્ર આત્મા પ્રાપ્ત કરવા માટે યરૂશાલેમમાં હોવું જરૂરી હતું?
예루살렘에 있어야만 성령 주심을 뭐 예루살렘이 아니라 여리고에서도 받을 수 있고 다메섹에서도 받을 수 있고 또 뭐 기타 다른 장소에서도 받을 수 있는데 꼭 예수님 말씀에는 예루살렘을 떠나지 말라고 했습니다.
તેઓ તેને યરીખો અથવા દમસ્કમાં પ્રાપ્ત કરી શકતા હતા. તે અન્ય સ્થળોએ પણ પ્રાપ્ત થઈ શકે છે, પણ ઈસુએ કહ્યું, યરૂશાલેમથી જતા ના.
예루살렘을 떠나지 말고 내게 들은 바 아버지의 약속하신 것을 기다리라.
યરૂશાલેમથી જતા ના, પણ પિતાનું જે વચન તમે મારા મુખમાંથી સાંભળ્યું છે તેની રાહ જોતા રહેજો.
요한은 물로 세례 즉 침례를 베풀었으나 너희는 몇 날이 못되어 성령으로 세례를 받으리라 하신 말이라 했습니다.
કેમ કે યોહાને પાણીથી બાપ્તિસ્મા કર્યું ખરું, પણ થોડા દિવસ પછી તમે પવિત્ર આત્માથી બાપ્તિસ્મા પામશો.
이래서 예수님의 따라서 제자들은 승천하신 그날부터 열흘간 열심히 기도하고 사도행전 이 장에 오순절을 통해서 뭘 받게 됩니까?
તેથી ઈસુની આજ્ઞાનું પાલન કરતા શિષ્યોએ દસ દિવસ સુધી પ્રાર્થના કરી. પ્રેરિતોના કૃત્યો અધ્યાય બેમાં પચાસમાના પર્વ પર તેમને શું પ્રાપ્ત થયું? તેઓ પવિત્ર આત્માના પહેલા વરસાદથી ભરાઈ ગયા.
이름 성령 충만함을 받게 되었습니다.
અહીં જેમ ઈસુએ યરૂશાલેમને ન છોડવા પર ભાર આપ્યો, છેલ્લા દિવસોમાં જ્યારે આપણે સ્વર્ગીય માતા
여기도 예루살렘을 떠나서는 안 된다라고 예수님께서 그토록 강조해 주신 것처럼 결국 이 마지막 시대에 영적 예루살렘이신 하늘 어머니 안에 있을 때 우리가 성령 축복과 성령 충만함을 덧입을 수 있지 않겠습니까?
આત્મિક યરૂશાલેમમાં નિવાસ કરીશું, તો શું આપણે પવિત્ર આત્માથી ભરપૂર નહીં થઈએ?
예. 그래서 이천칠백 년 전 이사야 선지자나 또 예레미야 선지자 다 예루살렘으로 저 다 모인다라고 이렇게 말씀해 주셨고 이사야 육십오 장에 예루살렘의 영광의 빛이 환하게 될 때에 열왕과 열족들이 또 그 아들들이 함께 올 것이고 구름같이 비둘기같이 날아오게 될 것이라고 했습니다.
તેથી બે હજાર સાતસો વર્ષ પહેલાં પ્રબોધકો યશાયા અને યર્મિયાએ નોંધ્યું કે બધા લોકો યરૂશાલેમમાં એકઠા થશે. યશાયા અધ્યાય સાહીઠમાં આ કહે છે કે જ્યારે તેની જ્યોતિ પ્રગટશે ત્યારે રાજાઓ અને જાતિઓ આવશે અને તેના પુત્રો દૂર દૂરથી આવશે. આ લખ્યું છે, આ જેઓ વાદળની જેમ ને પોતાની બારીઓ તરફ ઉડીને આવતા કબૂતરની જેમ ઉડી આવે છે તેઓ કોણ હશે? આ શક્ય છે કેમ કે પરમેશ્વરે યરૂશલેમના ચોકીદારોને આજ્ઞા આપી છે કે તેઓ ક્યારેય ચૂપ ન રહે, જેમ કે યશાયા અધ્યાય બાસઠમાં લખ્યું છે.
그 이유는 이사야 육십오 장에 주신 말씀과 같이 여호와께서 이제는 장장시고 예루살렘이 못 그렇게 영광을 받기 위해서 예루살렘의 장수들은 어떻게 하라고요?
સાથે જ જ્યાં સુધી તે સંસારથી પ્રશંસા પ્રાપ્ત ન કરે ત્યાં સુધી તેમણે શું કરવું જોઈએ?
잠잠치 말고 예루살렘의 그 영광을, 예루살렘에 관한 예언을 알리고 전파하라고
તેમણે આરામ ન કરવો જોઈએ, પણ તેમના વિષયમાં ભવિષ્યવાણીઓને પ્રગટ કરતા તેમના મહિમાની ઘોષણા કરવી જોઈએ.
예.
우리는 이 마지막 성령 시대를 살고 있습니다.
આપણે પવિત્ર આત્માના છેલ્લા યુગમાં જીવી રહ્યા છે.
사단 마귀는 창세기 삼 장 십오 절에 하나님께서 내가 너로 여자와 원수가 되게 하겠다라고 말씀해 주신 그 예언,
શૈતાન, ઇબલીસ સ્વર્ગીય માતા સાથે દુશ્મની કરે છે, જેમ કે ઉત્પત્તિ અધ્યાય ત્રણ વચન પંદરમાં પરમેશ્વર દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી છે, તારી ને સ્ત્રીની વચ્ચે હું વેર કરાવીશ.
사단은 항상 어머니와 더불어서 원수 관계에 놓입니다.
આખી માનવજાતિ શૈતાનના વશમાં છે અને તેની શક્તિથી દબાવવામાં આવે છે.
전부 다 사단의 지배를 받게 되고 그 발 아래 놓여 있게 되고 그 권세와 그 위력에 눌려 있습니다.
જો કે એવા લોકો પણ છે જે શૈતાનના દબાણ નીચે નથી.
그러나 거기에서 자유로울 수 있는 사람들이 계시록 십 장 십칠 절에 설명되어 있는 여인의 누굽니까?
પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તર પ્રમાણે તેઓ કોણ છે? તે સ્ત્રીના બાકીના સંતાન છે.
남은 자손.
સ્ત્રીના બાકીના સંતાન પરમેશ્વરની આજ્ઞાઓનું પાલન કરે છે અને ઈસુ વિશેની સાક્ષીને વળગી રહે છે, ખરું ને?
여인의 남은 자손들 하나님의 계명을 지키며 예수의 증거를 가진다라고 하는 그 내용 아니겠습니까? 그들에게 많이 하나님께서는 하늘나라의 왕 같은 제사장의 위치를 허락하시고 세세토록 영생과 복락을 얻을 수 있도록 허락된 영광의 길을 예언하시고 예비해 주셨습니다.
પરમેશ્વરે માત્ર તેમને સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગનું પદ આપ્યું છે અને તેમના માટે અનંત જીવન અને આશીષ પ્રાપ્ત કરવા માટે એક શાનદાર માર્ગ તૈયાર કર્યો છે. તેથી, કેમ કે આપણે પિતા અને માતાનું પાલન કરીએ છીએ, શું આ આપણું ભવિષ્ય નથી?
우리의 모든 미래는 하늘아버지 하늘어머니 따르는 그 길 아니겠습니까? 뭐 불의한 무리들이 하늘어머니에 대한 우리의 믿음을 훼방들 합니다만 아버지 하나님을 우리가 재림 그리스도인 것을 확신하고 있으니까 아버지께서 나는 누구를 따른다고 했습니까?
ઘણા લોકો સ્વર્ગીય માતા પરના આપણા વિશ્વાસને ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આપણને વિશ્વાસ છે કે પિતા પરમેશ્વર જ બીજી વાર આવનાર ખ્રિસ્ત છે. પિતાએ શું કહ્યું કે તે કોનું પાલન કરે છે? પિતા માતાનું પાલન કરતા હોવાથી તેથી તેમના સંતાનોએ શું કરવું જોઈએ?
아버지께서 따라가고 계시는 어머니시라면 우리 자녀들도 어찌하는 것이 옳겠습니까?
શું માતાનું પાલન કરવું સૌથી બુદ્ધિમાન માર્ગ નથી?
역시 따르는 것이 가장 현명한 지혜로운 길 아니겠습니까? 그 길이 아버지의 길이고 그 길이 어머니의 길이고 그 길이 그 길이 우리가 가야 할 길입니다.
તે માર્ગ પિતા અને માતાનો માર્ગ છે અને તે માર્ગ સ્વર્ગના રાજ્યનો માર્ગ છે. આપણે તે માર્ગનું પાલન કરવું જોઈએ.
그래서 미가서 사 장에 그가 그 도로 우리에게 어떻게 한다고요?
તેથી મીખા અધ્યાય ચાર શું કહે છે?
가르치실 것이라고요.
તે આપણને તેમના માર્ગો વિશે શીખવશે, જેથી આપણે તેમના પંથમાં ચાલી શકીએ.
우리는 그 길로 행할 것이다.
હું માતાનું પાલન કરું છું.
나는 어머니를 따른다라고 하신 그 말씀은 우리가 기록한 말이 아니에요.
આ શબ્દો આપણા દ્વારા નોંધ કરવામાં આવ્યા ન હતા.
누구의 가르침입니까?
આ કોની સાક્ષી છે?
아버지의 가르침이십니다.
આ પિતાની સાક્ષી છે. તેથી આવો આપણે અંત સુધી આ માર્ગનું પાલન કરીએ, જેથી આપણે સ્વર્ગમાં સ્વર્ગીય માતાની સાથે અનંત જીવન અને આશીષોનો આનંદ લઈ શકીએ.
그래서 우리는 그 길을 끝까지 따라서 하늘 어머니 모시고 영원한 영생과 복락을 누릴 수 있는 우리 하늘 자녀들이 다 되시기를 부탁드리겠습니다. 이 예언의 말씀을 읽는 자가, 이 예언의 말씀을 듣는 자가, 이 예언의 말씀을 지키는 자가 어떻다고요?
તે તે લોકો વિશે શું કહે છે જે આ ભવિષ્યવાણીના વચનોને વાંચે છે, સાંભળે છે અને તેનું પાલન કરે છે?
복이 있다고 했습니다.
તેઓ ધન્ય છે.
예. 하늘의 축복을 받을 사람들의 눈에는 그것이 들리고 또 보이고 마음으로 느껴지고 깨달아지지만, 그렇지만 그 사람들은 봐도 어떻습니까?
જે લોકો સ્વર્ગીય આશીષ પ્રાપ્ત કરશે તેઓ આ શબ્દોને સમજી શકે છે, પરંતુ તે લોકો વિશે શું જેમને સ્વર્ગીય આશીષ પ્રાપ્ત નહીં થાય? જોતા તેઓ જોતા નથી, ને સાંભળતા તેઓ સાંભળતા નથી, ને સમજતા પણ નથી.
보지 못하고 들어도 듣는 수가 없습니다. 마음은 있어도 분별이 안 돼요.
પણ તમારી આંખોને ધન્ય છે, કેમ કે તેઓ જુએ છે, અને તમારા કાનોને ધન્ય છે, કેમ કે તેઓ સાંભળે છે.
깨달을 수가 없습니다. 그러나 여러분은 너희 귀는 믿음으로 복이 있도다 하고 하신 예수님의 말씀을 성경의 가르침을 다시 한번 오늘 마음에 깊이 아로새기시면서 영적 성지순례를 어디로 가야 된다고요?
આવો આપણે બાઇબલની શિક્ષાઓની સાથે આ શબ્દોને આપણા હૃદયોમાં કોતરીએ. આપણે આપણી તીર્થયાત્રા માટે ક્યાં જવું જોઈએ? આપણે યરૂશાલેમ તરફ જવું જોઈએ.
예루살렘으로.
મને આશા છે કે આપણે ઘણા લોકોને યરૂશાલેમ સ્વર્ગીય માતાની તીર્થયાત્રા વિશે માહિતગાર કરીશું.
예루살렘 순례 있도록 하나님 그 순례를 많은 사람들에게 우리가 또 알리고 또 전할 수 있는 저와 여러분들이 되시기를 부탁드리면서 영적 성지순례 이 말씀 주시기 바랍니다.
મને આશા છે કે આ ઉપદેશ આત્મિક પવિત્ર ભૂમિની તીર્થયાત્રા દ્વારા તમને અનુગ્રહ મળશે. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.